તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે લગભગ 8 પ્લસ. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ ઘરમાં થઈ જાય છે. ફક્ત ને ફક્ત મિત્રો, ચા નાસ્તો કરવાનો બાકી છે. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી તો રાજુ કાકો, નિકો અને મોમો ત્રણ જણા રોડ ઉપર આવીને ઊભા થઈ ગયા છે આપણી વાટ જોઈને. બાકી મિત્રો, મસ્ત નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. ડીગી આવી હતી, પાછી જતી રહી. ડીગી, ગુડ મોર્નિંગ. લડો ભાઈ. જો ઘડી અમે નહીં જવાનું, પછી નહીં મોકલું. આટલે બેસો. મુન્યાને તો ઉઠાડું. બોલો, ગુડ ઓમ જો કે ગુડ મોર્નિંગ. અલે બધું ઓમ તો જો ભાઈ. જય માતાજી મિત્રો. ચા પીધો? ચા પીધો? નાસ્તો કર્યો? મારા પપ્પા હિદ્ય બના જાય, મારા પપ્પા હિદ્ય બના જાય હે, હિદ્ય બના જાય હે. આજુ કાકા અને મોમા આવી ગયા છે બહાર. અને નાસ્તો કરવો તો હડો. मैं नहीं करना, हिंदी बोलता है. આ તારી ટાટા કર દે, તાર ટાટા કર દે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી અને નીકળી જઈએ શૂટિંગમાં અને ત્યાં જઈને મુલાકાત કરીએ. તો મિત્રો, અત્યારે 9 વાગ્યા અને 15 મિનિટ થઈ છે. મસ્ત આવી જાય છીએ નવી ચેનલના શૂટિંગમાં અને સરસ કોમકાજ ચાલુ કરી દીધું છે મિત્રો. મસ્ત કોમેડી કટ આવ્યો છે અને મસ્ત કોમેડી ભાગે છે આવ્યો. સરસ મજા આવી જાય એવી છે. બાકી રાતે વરસાદ મિત્રો ખતરનાક પડ્યો છે. તો અમારા ઇન્ડોમાં ઘેર પાણી ભરાઈ ગયું છે. બીજી ઘણી જગ્યાએ ઠેર ઠેર મિત્રો પાણી ભરવાનું છે. એટલો બધો વરસાદ આવે. જેટલો ચોમાસું શરૂઆતમાં હતો ને તાણે નતો આવ્યો એટલો અત્યારે આવ્યો. જો તો તમને બતાવું, ખેતર ભરેલું રહ્યું. અમારી જમીનમાં મિત્રો 2-3 કલાકમાં પાછું પાણી ઉકાઈ જાય. બાકી તો સનો ભગત આજ તો આવી ગયા છે, રાજુ કાકોને બધા. તો મસ્ત એકાદ કટ તમને બતાવીએ, તો બન્યા રહેજો.
શંભુ.
હા.
ના હોય તો ખર્ચામાં બે ભાઈ પાછા ના પડતા હો. ડોહો ઘણું બધું મેલીને જો છે, 5-25 ના નામનું વાપરજો એટલે એના આત્માનું શાંતિ થાય.
શેના કાકા, ઈમાં તો તમને બોલાવા આવ્યો છું કે સિદ્ધપુર લઈ જઈએ કે હાથેરે લઈ જઈએ?
મારું તો એમ કેવું છે, હાથેરે હાલ સગવડ છે નહીં, પોણી ફૂલ આવે છે.
હા.
ના હોય તો શિવપુર હારું.
હું ભગાભાઈ મારે એમ જ કહેતો હતો કે બાપા ના હોય તો સિદ્ધપુર લઈ જઈએ.
અને અઠવાડિયા મોરી હું આયો તાન તો ગલો ડોહો તો બેસ્યો પાતા હતા.
બેસો.
ચાલુ કર્યું હવે એ પાછું.
બે શું શું પાવાની વાત કરી, બે દાડા તો ખાધું નહીં.
માણસનું શું નક્કી હોય? કશું નક્કી ના હોય. હમણાં હરતો ફરતો હોય અને પછી ઘણી વાર શેરકી જતો રહ્યો એવું છે.
રેડી.
શેના કાકા, બે દાડાની શું વાત કરો છો? બેસો નહીં, અત્યારે માણસનું કોઈ નક્કી હોય છે?
ના, માણસનું તો અત્યારે કોઈ નક્કી નહીં.
તાણે હરતો ફરતો જતો રહ્યો.
અને શિયા ટાઈમે ટિકિટ આવી જાય ને એનું કોઈ નક્કી નહીં પાછું.
હા હા, આ તો કુદરતી છે. બે દાડાથી હપ્પુ તો પોણીએ નહીં ઉતારતા તાણે.
હા, આમ તો ઈવાને તો પાછી ગોગરો પાછો જ્યાં અટકીને હસી લે યાર. હા યાર,
યાર તો રાજુ કાકા હી હું જો ફટલે કે મજા નહીં આવતી તે.
અરે એવું કે છે યાર,
બરોબર, મસ્ત લાગે.
તું હવે તાને બીજા હક.
આનંદ મજા આવે કે હું ના તો શોધી મજા આવે.
રેડી.
અમે શંભુ ઈવાન તો જેન અટકીને હતા પાછા ગોગરો પાછો અમુક ઓકરો થઈ ગયો ના ઉતરો પાછું.
એવું નહીં,
ગેસ બેસ ના ઓરી.
ગેસ તોદડોની ગેસ રોધી શીસડી બનાવી તે હાવ ડુહા જેવી કરી ના પી, આટલાથી ને તો ઉતરતું જ નહીં.
મોઢાથી નેચું ઉતારતા જ નહીં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. બાકી નવાઈની વાત એ છે કે મુન્યો, ડીગી, માર બુન, આ બધો છોકરો આજે મિત્રો ધરવા કેમ છે તો ખેતરમાં સારો વાટવાની રજા પાડી છે, જેના હિસાબે બધો જોગણીઓમાં એરોમાં હેડીને ગયો છે મિત્રો. તો ડીગી બેનને મુન્યોને શિખર હેડી શકતો કે નહીં હેડી શકતો કોઈ ખબર નહીં. બાકી મારા ભાઈ ગયા છે ચાલ લેવા માટે, તો એમનો મસ્ત ચા રેડી થઈ ગયો છે, તો ચા લઈએ વન અને ડીગી વન જોતા આવીએ છીએ એટલે પહોંચ્યો હોય તો. મિત્રો, પહોંચી ગયા છીએ ચા નાસ્તો લઈને ખેતરમાં. બાકી એરંડા થોડા થોડા માપના માપના ઉગ્યા, ગાળા બહુ વધારે પડતા પડ્યા. તો મિત્રો, ચા નાસ્તો આલી દઈએ અને પછી જઈએ હાઈવે ઉપર ડીકી બેનના પાસે. બાકી ભૂપતજી આવ્યા છે અને મારા ભાઈ છે. એરંડોના ગાળા પડે છે, જે જે ના ઉગ્યા હોય ને એમાં એમાં મિત્રો ચોપવાનું ચાલુ કર્યું છે. જે જે ગાળા મતલબ કે જે ઓળમાં એરંડા ઉગ્યા ના હોય ને એ ઓળમાં ચોપવાનું ચાલુ કર્યું છે બિયારણ. તો પછી ડીગી પાસે જઈને મળી. તો મિત્રો, અત્યારે 10 વાગ્યા અને 50 મિનિટ થઈ છે. આપણે શૂટિંગમાં આ જગ્યા ઘણી વખત બતાવીએ છીએ. આ બોકડા જોઈ લો તમે. અને એરોનો રોડ રહ્યો જોગણીઓમાંનો, એ સીધો રહ્યો, એ આગળ હનુમાનજી મંદિર આવશે, પછી એર્યું માતાજીનું મંદિર આવશે. બાકી એક છોકરું બિચારું હેડી શકતું નહોતું ને હવે પહોંચી જાય છીએ. એ ભાઈ, એ છોકરા, આમ તો જો લ્યા, છોકન જોઈ તું? હા, ઓ ભાઈ, ગંધા તો પણ તું છોકન જોઈ?
જો ગન્યામાં દર્શન કરવા જવું. બાકી મુન્યો અને ભઈલો પોણી બાટલો લાવ્યા હતા આપણે. ભાઈ, પોણી પાવા ભાઈ.
ઈકન તો કોકરા હતા ને પગમાં પઈ ગયા. હું તો ચંપલ કાઢીને આવ્યો હતો.
તો પછી તને તમારે હેડી નવાય.
ચંપલ કાઢીને આવ્યો હતો ઘેરથી.
ડીગીને પોણી પાવળો.
લેજે ખોલ.
તો મિત્રો, છોકરાને પાણી પાણી પી દઈએ અને અહીંથી લગભગ અમે 1 કિલોમીટર જેવું છે, તો એ મૂકી દઈએ અને મારું બુનને આવું એટલે પછી ડીગીવાને હવરાઈ દઈએ ઈવન, પછી આપણે જતા રહીએ ઘેર, કારણ કે ઈવાને હેડતા નહીં ફાવતું, તેરી તેરીને આવું છે એટલા માટે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને આપણે ડીગી બેન એવા નીકળ એટલો મારું બુનિયાને એટલો થાક ના લાગે એટલા માટે 1.5-2 કિલોમીટર આગળ મૂકી સેફ જગ્યાએ અને હવે ઘેર આવી ગયા છીએ. બાકી ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. ઓલરેડી મિત્રો, શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં આજે આપણે બનાવ્યું છે દાળ ઢોકળી છે મિત્રો, ડુંગળી લઈ લીધી છે અને ઘઉંની રોટલીઓ છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30 અને આવી જાય છીએ શૂટિંગમાં નીલકંઠ ફાર્મની અંદર. બાકી શોમો કાકોને બધા હજી પાછળ છે, આપણે આવ્યું છે. તો મિત્રો, બધાનો કટ ચાલુ થાય છે. સોમભાઈનું, જીવનનું અને ખેમાનું ઘર બતાવીએ છીએ. એ જગ્યાએથી શૂટિંગની શરૂઆત કરવાની છે. બાકી અત્યારે હાલ નવી સિરીઝ ચાલુ કરી છે શંકરિયા હાડુવાળી. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આટલી મહેનત કરું છું તો લાઇક કરવાનું ભૂલતા ના પ્લીઝ. બધું ફ્રીમાં થાય છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી દેજો મિત્રો. બાકી તો મસ્ત શૂટિંગનો પછી સેટિંગ થાય એટલે એકાદ કટ તો મને બતાવીએ, તો બન્યા રહેજો.
ખાલી ભાડાથી મતલબ. તમે 1000 રૂપિયા આલતા હોત, હું તો તમને કરાલ દઉં.
અલ્યા, 1000 રૂપિયાનો સવાલ નહીં, પણ માણસ વ્યવસ્થિત હોય ને એને ઘર આલે તો ચાલે.
તાણે
કોક દાડો તારા ઘરમાં પણ તારા ફોડો ફોડશે. અરે
સરપંચ, મહેમાન હોય ને તો કોઈ વ્યવસ્થિત હોય તો બાપડો ઘર પર હલાય રવાય દેવાય. આપણને વાંધો? તમે તમારા ઘેર ના રાખો તો બીજો ઘેર તો રૂકા.
તને એ પૈસા મેઠા લાગે છે કે હું લે?
જો સરપંચ, આપણે ખરા ને પૈસાના પૂજારી છીએ. ગમે તેવો પૈસા 500 રૂપિયા લે તોય આપણે ઘર બહાર આલી દઈએ. પણ આ તો ઈવોએ હોમય કીધું 1000 રૂપિયા ભાડું આલે એટલે મેં કીધું રો તાણ. અરે તમે તો આજીવન રહેજો એમ કીધું છે મેં.
જીવણિયાઓનું મગજ ઠેકાણા કોમ નહીં હાલતું લે. આ પટી ગયેલો છે એના ગામમાં અને આપણને પટાવા આવ્યો છે.
ના ખોટું લઈ લે.
અરે
સરપંચ, બીજું કોઈ નહીં, તમે રી આવે તો કહું તમારે હાટું આવે.
નહીં આવતી. મારા હાડુનું હું ઓળખું છું ને એટલે તું ના ઓળખી કે લે.
ના, તમારો.
અગો મારો નહીં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. બાકી તો મિત્રો, વરસાદ આવી ગયો હતો થોડો ઘણો, તો શૂટિંગમાં પાછા લેટ પડી ગયા.
ઝાપટો ઝાપટો વચમાં આવી જાય, કોઈ ખબર પડતી નહીં. શિયા ટાઈમ વરસાદ આવે, શિયા ટાઈમ તડકો થઈ જાય. અત્યારે પાછો તડકો આવી ગયો. બાકી તો મિત્રો, ઘેર આવી જાય છે, મસ્ત નાસ્તો લઈ લીધો છે અને આપણી ગરમા ગરમ ચા લાવી દઈએ. સરસ ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી મળીએ તો બને. મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને મસ્ત દૂધની બરણી રેડી થઈ ગઈ છે. ભેંસો દોવાઈ જાય છે. બાકી જો હવે દૂધનું નામ લીધું એટલે પહેલાં પહેલાં શું જોઈ ભાઈ? શોકન જોઈ ડીગી? શોકન જવાનું? હ, તમને વધારે ઉતાવળ હશે. બાકી તો મિત્રો, વરસાદ અંધાર્યો છે પણ આવતો નહીં. તો મસ્ત સરસ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત દૂધ ભરાઈ અને આવું ઘેર આવ્યા છીએ. બાકી મિત્રો, વરસાદ જબરદસ્ત ચાલુ થઈ ગયો છે અત્યારે. તો આપણા લાઇટ જવાનો પ્રોબ્લેમ છે. જો લાઇટ ના જાય તો સારું. વીજળી ખતરનાક પડે છે અને ખાટકા જબરદસ્ત પડે છે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને મિત્રો, મુન્ને એ મુન્ને, સવારે તમે કેટલા સુધી હેડ્યા હતા? કેટલી હરમ સુધી? માતાજી મંદિર સુધી? સાચું કે? અલ્યા અલ્યા, શું લાવે ભાઈ? કોના માટે? તારે ખાવાનું? હો. તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે, મારા માટે છે ડેટી અને ચોળણ શાકવાનું છે. બાકી કઢી બનાવી છે મસ્ત, બાજરીના રોટલા, ઘઉંની રોટલીઓ અને ખીચડી છે અને મિત્રો, દૂધ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી વરસાદ ચાલુ રહે તો બતાવશું, તો બન્યા રહીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે લગભગ 8:30 અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ બોર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી મિત્રો, વરસાદ આવીને જતો રહ્યો ઝાપટું મસ્ત. એટલો બધો કોઈ હેવી નહોતો આવ્યો, પણ જમવા બેઠા એટલે થોડી વાર આવ્યો હતો. બાકી તો મિત્રો, કેટલાક ભાઈઓ કહેતા છે એ તારીખે નીકળવાના છો પાવાગઢ. તો મિત્રો, પહેલી તારીખ એટલે કે આવતી કાલ તમે આ વિડીયો જોશો એ દિવસે તો પાવાગઢ નીકળી જાય છે. અને અમારી ટીમમાંથી ફક્ત ને ફક્ત એક જ સભ્ય આવવાના છે, જે ભાઈ કેમેરામેનનું કામ કરે છે ને. બાકી ટોટલી ભાઈઓ આ વખત આવવાના નહીં. તો મિત્રો, તમને પૂછતા હતા એટલે મેં જવાબ આપી દીધો. બાકી આ વિડીયોને આપણે એટલે એન્ડ કરીએ છીએ. જો તમે લોકો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું, આ બધું ફ્રી આવે છે, તો એમાં કચાશ ના કરતા. ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.